DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના બિલગામ પાસેથી પોલીસે દારૂની બોટલો ભરેલા 14 જેટલા બોક્સ સહિત પિકઅપ વાન સાથે કુલ રૂપિયા 8 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. વડોદરા શહેરમાં રાજસ્થાનથી દારૂનો જથ્થો ઘુસાડવામાં આવી રહ્યો છે તેવી ક્રાઈમ બ્રાન્ચને મળેલી ચોક્કસ બાતમીના આધારે ક્રાઈમ બ્રાન્ચે બિલગામ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બિલગામ પાસેથી પિકઅપ વાનમાં દારૂનો જથ્થો લઈને આવતા રાજસ્થાની ડ્રાઈવર સંજયને અટકાવી પોલીસે તેની પૂછપરછ કરી હતી. આ દરમિયાન પિકઅપ વાનની તલાશી લેતા પિકઅપ વાનમાં વિવિધ મોંઘા બ્રાન્ડની દારૂની બોટલનો જથ્થો 14 જેટલા બોક્સ મળી આવ્યા હતા, જે પોલીસે કબજે કરી પિકઅપ વાનમાં માલિકની અટકાયત કરી છે. જ્યારે ડ્રાઈવર સંજય જાટ ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સહિત પિકઅપ વાન મળી કુલ રૂપિયા 14 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી પિકઅપ વાનના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને દારૂનો જથ્થો કોને આપવાનો હતો, ક્યાંથી લાવ્યો છે તેની તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.